નમસ્કાર નડિયાદ, હું શાને ગુજરાત ન્યૂઝમાંથી ગૌતમસિંહ સુદાન આપની સમક્ષ. આપ આજે વિડીયો જોઈ રહ્યા છો. વિડીયોમાં જે દ્રશ્ય દ્રશ્યમાન થઈ રહ્યું છે તે છે સંતરામેશ્વર મહાદેવ, ઇન્દિરા ગાંધી માર્ગ, પેટલાદ રોડની બિલકુલ બરાબર સામે એક રોડ જઈ રહ્યો છે, જે પાછળ એક ઇલેક્શનના બૂથ બાજુ એ રોડ વળે છે. હવે આ રોડ ઉપર તમે ખાડા ટેકરા તમે જોઈ શકો છો કે કેટલા બધા ખાડા ટેકરા છે. મને તો નવાઈ લાગે છે કે આ વિસ્તારમાં જે જ્યારે ઇલેક્શન આવે છે એ નગરપાલિકાનું પહેલાં આવતું હતું, પછી સંસદનું હોય કે ધારાસભાનું હોય, ત્યારે ખોબો ભરી ભરીને વોટ આ વિસ્તારમાંથી લોકો આપે છે અને આ જ રસ્તા ઉપર જઈને એ લોકો આપી આવે છે. હવે આ વિસ્તારમાં આટલા બધા ખાડા છે ત્યારે કેમ કશું બોલતા નથી કોઈ? કેમ ગળામાંથી અવાજ નથી નીકળતો? હે, પોતાના હક માટે તમે અવાજ નથી ઉઠાવતા? નવાઈ લાગે છે. આપણે જો પોતાના હક માટે અવાજ ન ઉઠાવીએ ને તો ઉપરવાળો પણ રાજી ન રહે. યાદ રાખવું હંમેશા જિંદગીમાં એક નિયમ યાદ રાખવો ભગવાનનો, ઈશ્વરનો, કે જો તમારી સામે ખોટું હોય અને તમે એક બાબતને નજરઅંદાજ કરીને એ ખોટાને યોગ્ય એટલા માટે ગણો કે તમને યોગ્ય લાગે છે એટલે, તો પછી એ છે ને ખૂબ જ મોટો અપરાધ છે કુદરતની નજરમાં, ધર્મની નજરમાં, ઉપરવાળાની નજરમાં. એટલા માટે આ જે બાબત છે ખૂબ જ ગંભીર છે. તમે માનો કે ના માનો, આવા ખાડા ટેકરામાં કોઈનું બાઇક સ્લીપ થાય, માની લો કે પાણી ભરાયેલું હોય, કોઈને ખબર ના હોય અને સીધું બાઇક અથડાય, અંદરથી કાઢવા જાય અને સીધું પછડાય, તો કોણ એનો જવાબદાર? આટલો એક સો મીટરનો રોડ બનાવડાવી નથી શકતા એ વિસ્તારમાં રહેતા લોકો, તો પછી કયા આધારે, કયા બેઝ ઉપર તમે ત્યાં આગળ વોટિંગ કરવા જાઓ છો? મને તો એ જ સવાલ સવાલનો જવાબ કોઈ આપી દે તો હું માની જાઉં. તમારો બેઝ શું? ખાલી બસ માર્કેટિંગની વાતો, હવામાં વાતો, અમે આમ કરી દઈશું તેમ કરી દઈશું, બસ એના બેઝ ઉપર વોટિંગ થાય છે. તમે જુઓ તો ખરા તમારા વિસ્તારની દશા શું છે. એક સામાન્ય સો મીટરનો રોડમાં ખાડા ટેકરા જુઓ કેવા છે. બીમારીનું ઘર, ભલ ભલાના હાડકા મણકા સીધા થઈ જાય, આમાં મોકા ચૂકા થઈ જાય. જય હિન્દ, જય ભારત.